જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બજાર કરતાં દસ ગણું ગુણકારી limbodi nu tel ઘરે બનાવીશું, જે લાઈફ ટાઈમ ખરાબ નહીં થાય. આ તેલનો ઉપયોગ કરવાની રીત એ છે કે તમે કોઈ પણ તેલ હોય તે તમે બે એમએલનો ઉપયોગ કરો તો આ તેલ તમારે એક એમએલનું કરવાનું, એટલું પાવરફુલ આ limbodi nu tel બને છે. કડવા લીમડાના પાન, મોર, તેના ફળ, છાલ વગેરેનો ઉપયોગ ઔષધિમાં થાય છે. limbodi nu tel અનેક રોગોમાં ઉપયોગી થાય છે. ખાસ કરીને ચામડીના રોગ અને માથામાં થતા ખોડામાં limbodi nu tel ખૂબ જ અસરકારક નીવડે છે. તમારા વાળમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય તો તે દૂર કરે છે. તો તેને કઈ રીતના બનાવવું તે જોઈ લઈએ. સૌથી પહેલાં વાળ અને સ્કિન માટે ખૂબ જ ગુણકારી limbodi nu tel બનાવવા માટે આ કડવા લીમડાની ડાળીને મેં બે ત્રણ પાણીથી સારી રીતના ધોઈ લીધી છે. પછી સરસ કોરી પણ કરી લીધી છે. મિત્રો, મે મહિનાથી જૂન મહિના સુધી લીમડામાં limbodi હોય છે. હવે તે અમુક પાકવા પણ લાગી છે. હવે લીંબોળીને ડાળીથી તોડીને અલગ કરી લઈએ. લીમડામાં આખું વરસ limbodi નથી હોતી. જો તમારે ક્યારેક ઇમરજન્સીમાં limbodi nu tel બનાવવાનું થાય તો જે પાકેલી limbodi છે તેનું બીજ હોય તેમાંથી તો ખૂબ જ પાવરફુલ તેલ બને છે. તો તમે પછી સિઝન વગર આ લીંબોળીના બીનું પણ તેલ બનાવી શકો છો. તે તમને માર્કેટમાં ગાંધીની દુકાને પણ સિઝન વગર પણ મળી જશે. limbodi આપણે લગભગ બસો ગ્રામ જેટલી તોડીશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આખા વર્ષમાં તમે એક જ વાર આ તેલ બનાવી શકો, જ્યારે લીમડામાં limbodi હોય ત્યારે જ આ પાવરફુલ તેલ બનાવી શકો. બાકી તમે લીમડાના પાનનું તેલ પણ બનાવી શકો છો. તો મેં બસો ગ્રામ જેટલી limbodi તોડી લીધી છે. હવે તેને મિક્સર જારમાં એડ કરીશું. સાથે આપણે થોડા લીમડાના પાન પણ એડ કરીશું, એટલે આપણું તેલ સરસ લીલા કલરનું તૈયાર થશે. તો હવે આમાં કશું જ ઉમેર્યા વગર તેને આપણે પીસી લઈએ. બસ આ રીતના દરદરું પીસવાનું છે, ફાઇન પેસ્ટ નથી બનાવવાની. અત્યારે બી થોડા કૂણા છે એટલે પીસાઈ જાય છે. limbodi પાકી જાય પછી તેના બી થોડા હાર્ડ થઈ જાય છે, ત્યારે થોડી પીસવામાં હાર્ડ થાય છે.
હવે આપણે લઈશું લોખંડની કઢાઈ. લોખંડની કઢાઈમાં તેલ બનાવવાથી આયરન તેલમાં મિક્સ થવાથી આપણું તેલ હેલ્ધી તૈયાર થાય છે. આપણે બસો ગ્રામ limbodi લીધી છે તો બસો ગ્રામ કોપરેલ તેલ લઈશું. કોપરેલ તેલની જગ્યાએ તમે સરસવનું તેલ પણ લઈ શકો છો. હવે કઢાઈને ગેસ પર ચડાવીને ગેસની સ્લો ફ્લેમ પર તેલને ઉકાળી લઈએ. જો તમને limbodi ના મળે તો તમે કડવા લીમડાના પાનને પણ આ રીતના પીસીને પણ તેલ બનાવી શકો છો, પણ આટલું limbodi જેટલું પાવરફુલ તેલ ના બને. એટલે તમારે શું કરવાનું છે કે કડવા લીમડાના પાનની માત્રા થોડી વધારી દેવાની છે. લીંબોળીના તેલમાં નાળિયેર તેલ મિક્સ કરીને સ્કિન પર લગાવવાથી પણ ડ્રાય સ્કિનમાં રાહત મળે છે. લીંબોળીના તેલમાં ફેટી એસિડ રહેલું હોય છે, જેમાંથી નીકળતું મોઇશ્ચરથી ડ્રાયનેસ દૂર થાય છે. વાળમાં limbodi nu tel લગાવીને મસાજ કરો અને પછી વાળને ધોઈ નાખો. વાળ ધોયા પછી એકદમ સ્મૂધ લાગશે, વાળનો ગ્રોથ વધશે. સાથે ખાસ limbodi nu tel સ્કેલ્પને હેલ્ધી રાખશે. આ તેલ મૂળથી મજબૂત બનાવે છે વાળને. ઓછામાં ઓછું અઠવાડિયામાં બે વાર તો વાળમાં limbodi nu tel નાખો જ. લીમડામાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. લીંબોળીના તેલમાં રહેલું ફેટી એસિડ સ્કિન ઇન્ફેક્શન સામે લડવામાં મદદરૂપ થાય છે. સારી રીતના મિક્સ કરી લઈએ. સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ રાખીશું સ્લો, એટલે લીંબોળીના પોષક તત્વો બળે નહીં. લગભગ બસો ગ્રામ તેલને ઉકાળતા વીસેક મિનિટ જેવો સમય લાગે છે. સરસ limbodi અને લીમડાના પાન થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી પકાવીશું. તમે જુઓ, તેલનો કલર કેટલો મસ્ત મજાનો લીલો થઈ ગયો છે. આપણે તેલમાં થોડા લીમડાના પાન નાખ્યા હતા એટલે કલર સરસ લીલો આવ્યો છે. જો તમે વધારે ક્વોન્ટિટીમાં તેલ બનાવો તો વધારે સમય લાગશે. તો બસ આ રીતના સતત હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કલર બિલકુલ ચેન્જ થઈ ગયો છે. લીમડાનું એક પાન છે તેને ચેક કરીએ તો તે થોડું ક્રિસ્પી થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હજી તેલ ઠંડુ થશે એટલે હજુ વધારે પાન ક્રિસ્પી થઈ જશે. ગેસની ફ્લેમ બંધ કરીને પણ થોડી વાર હલાવીશું, કારણ કે કઢાઈ ગરમ હોવાના લીધે. હવે આને ઠંડુ થવા દઈએ. બસ આપણું તેલ ઠંડુ થઈ ગયું છે તો તેને આપણે બાઉલ પર મલમલનું કપડું રાખીને પછી ગાળી લઈએ.
પછી બધી જ બાજુથી કપડું ભેગું કરીને આ રીતના પ્રેસ કરીશું એટલે બધું તેલ બાઉલમાં ગળાઈને આવી જશે. તમે જુઓ તેલનો કલર કેટલો સરસ છે, તેટલું જ પાવરફુલ આ તેલ બનશે. આ તેલ તમે વાળમાં નાખવાથી તમારા વાળમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હશે તો તે જળમૂળથી દૂર થઈ જશે. તેની સુગંધ પણ એટલી સરસ લીમડાની આવે છે ને આ તેલ માર્કેટમાં ખૂબ જ મોંઘું મળે છે. તો અત્યારે લીમડામાં ખૂબ જ limbodi આવે છે, તો તમે જરૂર બનાવજો આ પાવરફુલ તેલ, અને એ પણ બિલકુલ કેમિકલ વગર ઘરે તૈયાર થશે. હવે આ તેલને આપણે સાફ બોટલમાં ભરી દઈએ. આ તેલ લાંબા સમય સુધી ખરાબ નથી થતું. આ તેલને તમે કોઈ પણ છોડ કે ઝાડ પર જીવાત ફંગસ હોય તો એક લીટર પાણીમાં એક એમએલ limbodi nu tel મિક્સ કરીને દસથી પંદર દિવસના અંતરે સ્પ્રે દ્વારા છંટકાવ કરશો તો છોડ કે ઝાડમાંથી જીવાત હશે તે પણ દૂર થઈ જશે. એટલું આ પાવરફુલ તેલ તૈયાર થાય છે. આ તેલને સ્કિન પર લગાવવાથી ડ્રાયનેસ સ્કિન સ્મૂથ થઈ જશે. તો મિત્રો, આ પાવરફુલ limbodi nu tel banavani reet તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.